રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે વાત કરશું મગફળીમાં આવતા રોગો વિશે, અને એમાં પણ અત્યારે ખાસ ઠાર ઝાકરના લીધે મગફળીમાં રાતડનો પ્રશ્ન ખૂબ જ જોરદાર જોવા મળી રહ્યો છે. જો આ મગફળી જોઈ રહ્યા છો, કેવી લીલી છમ છે, સરસ મજાની. અત્યારે એની અંદર ક્યાંક ક્યાંક રાવે રાવે રાતડની અસર જોવા મળી છે અને સફેદ ફૂગીની પણ અસર જોવા મળી રહી છે. તો હાલો તમને હું અત્યારે રાતડના છોડના ક્યાંક જે અસર જોવા મળી છે એ બતાવું તમને. જો આ આપણે અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છીએ, ત્યાં રાતડનું એક ગુંડું પડ્યું છે. જો આ લાલ ટપકા થઈ જાય છે અને પાન ખરી જાય છે. જો આ પાન કેટલા બધા ખરી ગયા છે. છોડ હાવ કાળો વાદળ જેવો થઈ જાય છે, લીલો છમ હોય એમાંથી. રાતડની અત્યારે શરૂઆત જ હજી થઈ છે. આ ઠાર ઝાકરના લીધે રાતડ છે એ આવે છે અને આખા છોડમાં જો આ રાતડ પ્રસરી જાય તો નીચે જમીન સુધી એની અસર કરે છે અને જે ડોડવા છે એ પણ બગડી અને સડી જાય છે. જે આ છોડમાં પાન હજી ખરી જ રહ્યા છે. જો આ આગળ તમે જોઈ રહ્યા છો તે છોડ લીલાછમ છે અને આ રાતડના લીધે જો આ પાન બેવડા વરી જાય છે, લાલ ટપકા અને જો એવા જોવા મળી રહ્યા છે. હજી શરૂઆત જ થઈ છે. વહેલી તકે જો પગલાં લેવામાં આવશે તો એને આગળ વધતી અટકાવી શકશું આપણે. અત્યારે આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર પંથકમાં ઠાર ઝાકરના લીધે ખૂબ જ અસર જોવા મળી છે મગફળીમાં ગેરુની, અને એમાં અત્યારે રાતડ તો જોવા જ મળી રહ્યો છે. જો અત્યારે આપણા છોડ દ્વારા નિરીક્ષણ કરી રહ્યા છીએ, જે સફેદ ફૂગની અસર જો જોવા મળી રહી છે. જો મિત્રો, હજી શરૂઆત જ થઈ છે, ક્યાંક કોક છોડવામાં હજી સફેદ ફૂગ જોવા મળી છે અને આ સફેદ ફૂગને લીધે મગફળીમાં જો વહેલી તકે પગલાં નહીં ભરો તો જાજુ એવું નુકસાન જોવા મળશે. જે આ સફેદ ફૂગને લીધે દોડવો છે એ સડી રહ્યો છે. જે આ મગફળીના દોડવામાં પણ હજી શરૂઆત થતી આવે છે. હજી તો 1થી 2% જ અસર જોવા મળી છે મગફળીના છોડમાં અને હવે મગફળી પાક માથે પણ આવી રહી છે.
છેલ્લા દિવસોમાં અત્યારે જ આ ઠાર ઝાકરના લીધે મગફળીમાં છે ને સફેદ ફૂગની અને ગેરુ ટીકા રાળાની વધારે પડતી અસર જોવા મળતી હોય છે. ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો મગફળીના ડોડવા ખોલીને તમને સાચું અને સચોટ નિરીક્ષણ કરવામાં આવશે એ બતાવવામાં આવી રહ્યું છે. છોડ પહેલે તો ઉપાડીને તમને દેખાડ્યું અને એમાં પણ હવે જો આ ડોડવા ફોલીને તમને દેખાડ્યું કે ડોડવા છે એના બી જુઓ તમે, બી છે એ ફૂગમાં અત્યારે જોરદાર જોવા મળી રહ્યા છે. ફૂગની અસર થઈ ગઈ છે એમાં. આ સફેદ ફૂગને લીધે જો આવા બી થઈ જાય છે અને રાતડનો પણ આમાં ખૂબ મોટો ભાગ ભજવતો હોય છે. જો હજી શરૂઆત થઈ છે, આવા જો બી થઈ જાય છે. આ સફેદ ફૂગને લીધે આવું બી થઈ ગયું છે અને બહુ અતિશય જો ફૂગ વધી જાય તો આ ડોડવો છે એમાં ખોટો પડી જાય છે અને એની અંદર બી પણ નથી રહેતું. આ બી જુઓ તમે, હજી તો સરસ મજાનું છે પણ આની અંદર પણ હવે અસર જોવા મળવાની છે ટૂંક સમયમાં. તો દવાનો છંટકાવ વહેલી તકે કરવામાં આવે તો આને છે આપણે આગળ વધતું અટકાવી શકીએ છીએ. હવે આપણે ગેરુ ટીકા રાડોને આગળ વધતો અટકાવવા માટે મુખ્ય કઈ દવાનો અત્યારે છંટકાવ છેલ્લા તબક્કે કરવો જોઈએ એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરશું Lizone વિશે. એ એક સિસ્ટમિક ફંગીસાઇડ દવા છે. ગુજરાત ક્રોપ કેરની આ દવા છે અને આની અંદર આવે છે પ્રોપિકોનાઝોન 13.9% અને ડાયફેનકોનાઝોન 13.9% EC. મિત્રો, લીઝોનને બીજે આપણે GSP કંપનીનું Vespa પણ આવે છે, એમાં પણ આ જ ઝેર આવે છે. આ સફેદ ફૂગી ગેરુ ટીકા રાડા માટે ખૂબ સારામાં સારી દવા છે અને આનું પ્રમાણ છે 25 ml 15 લીટરના પંપમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. વીઘે 3થી 4 પંપ તો છંટકાવ કરવા જ પડે. આગળ હવે આપણે વાત કરશું BASF કંપનીનું પ્રાયોક્ષા વિશે. મગફળીમાં 30થી 35% જો ફૂગની અસર જોવા મળતી હોય તો છેલ્લે આપણે આ લાસ્ટમાં પ્રાયોક્ષાનો છંટકાવ કરવાનો હોય છે. જો Lizone છે એ 10થી 15% ફૂગની અસર થઈ હોય તો એકનો છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. આનું પ્રમાણ છે 10 ml 15 લીટરના પંપમાં છે એ છંટકાવ કરવાનો હોય છે. હવે આપણે આની વાત કરીએ તો આ છે ફાઇટર સુપર. એની અંદર આપણે આગળ વાત કરશું કે આનું પ્રમાણ કેટલું છે અને શું કામ આપે છે. આની અંદર ઝેર આવશે ઇમિડાક્લોપ્રાઇડ 30.5% SC.
અને આનું પ્રમાણ છે 10 ml 15 લીટરમાં પંપમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. આપણે અત્યારે મગફળીમાં લીલી પોપટીની પણ અસર જોવા મળી રહી છે, તો આપણે આ ઇમિડા છે 30%, જો એનો છંટકાવ કરી દેવામાં આવે તો લીલી પોપટીનો સંપૂર્ણ રીતે નાશ થઈ જાય છે. બહુ સારામાં સારી દવા આવે છે અને મારે તો આ ટ્રાય કરેલી દવા છે ને સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે લીલી પોપટીમાં. બીજું તો અત્યારે મગફળીમાં કોઈ જીવાત નથી, એક લીલી પોપટી જ છે. ખેડૂત મિત્રો, તો હવે આપણે આ લાસ્ટ જોઈ રહ્યા છો NPK 05234, એના વિશે વાત કરશું. તો અત્યારે મગફળીમાં છેલ્લે જે છંટકાવ કરવાનો હોય છે એ આ ફર્ટિલાઇઝર છે, એનો છંટકાવ જો કરી દેવામાં આવે પંપમાં નાખીને, તો આપણા ડોડવા છે એ ભરાવદાર, વજનવાળા અને માંડવી પાડતી વખતે સહેલાઈથી ભેરી થઈ શકે એ માટે આનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને મગફળીમાં તેલની ટકાવારીમાં પણ વધારો કરવા માટે આ 05234 એ મહત્ત્વનો ભાગ ભજવે છે. આનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 100 ગ્રામ નાખવાનું છે. આ 100% વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે અને આ 052નો છંટકાવ કરતી વખતે જમીનમાં 60થી 70% ભેજ હોવો જરૂરી છે. મિત્રો, તો આપણો આ વિડીયો કેવો લાગ્યો જણાવશો. આગળ મિત્રોને પણ મોકલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો સાંભળ્યા બદલ આભાર તમારો.